ઓગણીસો પંચાણુંથી ગુજરાતમાં અને બે હજાર ચૌદથી સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીના સંગઠનની અત્યંત મલાઈદાર જગ્યાઓ એટલે કે મહાનગર અને જિલ્લા અધ્યક્ષો, દર્શક મિત્રો, એની વરણીની પ્રક્રિયાનો ક્રાઇટેરિયા વિનાના ક્રાઇટેરિયા સાથે પ્રારંભ થઈ ચૂક્યો છે. અધ્યક્ષપદ માટે કાલે સવારે નવથી સાડા બાર દરમિયાન નિર્માણાધીન કાર્યાલય નમો કમલમ ખાતે ફોર્મ ભરાશે. આવું લગભગ પહેલીવાર થઈ રહ્યું છે. ફોર્મ ભરતા પૂર્વે ડૉક્ટર વિજય શાહ તો ગઈકાલે દિલ્હી જઈ આવ્યા અને પોતાના આકાઓને મળી આવ્યા, આશીર્વાદ પણ લઈ આવ્યા. કાલે ફોર્મ સ્વીકારવા માટે સંગઠન પર્વના ક્લસ્ટર ઇન્ચાર્જ ચુડાસમા, ચૂંટણી અધિકારી કુશલસિંહ પઢિયાર, સહ ચૂંટણી અધિકારી સંજય દેસાઈની હાજરીમાં ફોર્મ ભરાશે. બરાબર બાર ત્રીસ કલાકે પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પાંચમીએ સાંસદ, ધારાસભ્યો, પ્રદેશના પદાધિકારીઓ, રાષ્ટ્રીય મોરચાના પદાધિકારીઓ, રાષ્ટ્રીય પ્રદેશ મોરચાના પ્રમુખ, વર્તમાન અને પૂર્વ પ્રમુખની હાજરીમાં જેમણે ઉમેદવારી કરી હોય એવા નહીં, એવાને બહાર જવું પડશે, બેઠક મળશે અને આ બેઠકમાં સ્ક્રુટિની થયા બાદ પ્રદેશ સંકલન આઠમીએ મળશે કે સાતમીએ મળશે અને દસમીએ નવા નામની જાહેરાત થશે. એક બાજુ ડૉક્ટર વિજય શાહ તો નક્કી જ છે, સાથે એમની ટીમમાંથી કોણ, આ સવાલો પૂછાઈ રહ્યા છે. શું વિજય શાહ કોઈ બીજાને પ્રોજેક્ટ કરશે ખરા કે એમને કોન્ફિડન્સ છે કે એમના સિવાય કોઈ નહીં આવે? જો પ્રોજેક્ટ કરે તો કોને કરે? ચિરાગ બારોટનું નામ એમની ટીમમાંથી અગ્રેસર છે. સાથે મનોજ પટેલ, સત્યન કુલાબકર, જસવંતસિંહ સોલંકી, રાકેશ સેવિક સેવક અને કેટલાક ડાર્ક હોર્સ. સામે પક્ષે કોણ? આમ તો પેલું ગેટ ટુગેધર મળ્યું જ નહીં અને સામે એકત્ર તો થયા હતા, હવે એક નથી, કારણ પેલા જીગર ઇનામદારનું નામ આવ્યું. હવે જીગર ઇનામદારના જેટલા મિત્રો છે એનાથી દસ ગણા તો એના દુશ્મનો છે. એટલે જીગર ઇનામદારના નામ પર કોઈ સહમતિ જે ડૉક્ટર વિજય શાહના વિરોધીઓ છે એમનામાં સધાઈ શકે એવી પરિસ્થિતિ જ નથી. સાંસદ ખેંચશે, યોગેશ પટેલ ખેંચશે કે પછી ચૈતન્ય દેસાઈ ખેંચશે કે પછી કેયુર રોકડિયા પણ કહેશે અને મનીષા વકીલ પણ ખેંચશે, તો પણ જીગર ઇનામદારની શક્યતા લગભગ નહીં વધશે. જો ડૉક્ટર વિજય શાહના વિરોધીઓમાં રાજકીય કુને હોય ને તો એમણે શું કરવું જોઈએ? દર્શકો, તો પેલા જૂના જોગી જીતેન્દ્ર સુખડિયા કે પેલા સૌનાવાલા લાખાવાલા કે રાજેન્દ્ર ત્રિવેદીને મેદાનમાં લાવવા જોઈએ. દર્શક મિત્રો, તો પ્રદેશ પણ સમજશે કે પરિસ્થિતિ કેટલી ગંભીર છે.
દર્શક મિત્રો, જોકે આવી રાજકીય કુને ડૉક્ટર વિજય શાહના વિરોધીઓમાં હોય એવું તો લાગતું નથી. દર્શક મિત્રો, એવા સંજોગોમાં શું થાય? એવા સંજોગોમાં સિત્તેર એંશી ટકા જિલ્લા અને મહાનગર અધ્યક્ષોના નામોની જાહેરાત કરીને કદાચ Vadodara ના અધ્યક્ષના નામની જાહેરાત મુલતવી રાખવામાં આવે. અને દર્શક મિત્રો, વાત ભારતીય જનતા પાર્ટીની છે એટલે બહુ સ્પષ્ટ વાત કરીએ કે જ્યારે ધારાસભાની ચૂંટણી આવી હતી ત્યારે જેમણે બાયોડેટા પણ નહોતો આપ્યો, જેમણે ટિકિટ પણ નહોતી માગી, એવા અનેક ટિકિટ લઈ ગયા. ન તો યોગેશ પટેલે બાયોડેટા આપ્યો હતો કે ન તો પેલા ચૈતન્ય દેસાઈએ, અને તેમ છતાં ચૈતન્ય દેસાઈનું નામ આવી ગયું. એટલે ભારતીય જનતા પાર્ટીમાં બધું જ શક્ય છે. ઉપરથી આદેશ આવશે ને, કોઈ નામ આવશે ને, તો કોઈ ચૂંકે ચા નહીં કરી શકે. જોઈએ આવતીકાલે નમો કમલમમાં કેવા કેવા ખેલ ખેલાય છે. કારણ કે ડૉક્ટર વિજય શાહના વિરોધીઓ જે કોઈ પણ ફોર્મ ભરશે ને, તે મીડિયા સમક્ષ ડૉક્ટર વિજય શાહના અનેક પરાક્રમોની માહિતી આપશે અને આ માહિતી અત્યંત સ્ફોટક હશે. પરંતુ જો કે આવા આક્ષેપોની હાઈકમાન્ડ પર કોઈ અસર થતી નથી, કારણ કે હાઈકમાન્ડના નિર્ણયો ફંડ એકત્ર કરવાની ક્ષમતા અને સંગઠનને મજબૂત બનાવવાની ક્ષમતા પર જ હોય છે. એમને માટે બીજા તમામ જાતના આચાર, દુરાચાર, શિષ્ટાચાર છે. એમને કોઈ વ્યભિચારી હોય કે કોઈ ભ્રષ્ટાચારી હોય કે કોઈ દુરાચારી હોય એની પડી હોતી નથી. એવું તો ભૂતકાળમાં સ્પષ્ટ તરી આવ્યું છે.